તેઓ ફક્ત ચોવીસ વર્ષના હતા, ઘાયલ, તેમના એક હાથમાં પ્લાસ્ટર હતું, છતાં એક હાથમાં રાઇફલ અને બીજા હાથમાં ભગવદ્ ગીતા હતી. ત્રણ નવેમ્બર ઓગણીસો સુડતાળીસના રોજ આ યુવાન સૈન્ય અધિકારી પાકિસ્તાન અને કાશ્મીર વચ્ચે ઊભા હતા. તેમનું નામ મેજર સોમનાથ શર્મા. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં બહાદુરીનો પહેલું પ્રકરણ લખનાર અને આપણા પ્રથમ પરમવીર ચક્ર બન્યા. હિમાચલ પ્રદેશના કાંગડામાં એક ગૌરવશાળી લશ્કરી પરિવારમાં જન્મેલા, સૈનિકતા તેમના લોહીમાં હતી. તેમના પિતા Major General Amarnath Sharma Army Medical કોર્પ્સમાં સેવા આપતા હતા. તેમના ભાઈઓ આગળ જતા ટોચ આર્મી ઓફિસર બન્યા, એક તો આર્મી ચીફ પણ. શિસ્ત, હિંમત અને સેવા તેમની નસોમાં વહેતી હતી, પરંતુ તેમની બહાદુરી અને હિંમતને ખરેખર માર્ગદર્શન ભગવદ્ ગીતાએ આપ્યું. એક નાની નકલ હતી જે તેઓ હંમેશા તેમના ખિસ્સામાં રાખતા હતા. ઓક્ટોબર ઓગણીસો સુડતાળીસમાં જ્યારે સાતસો પાકિસ્તાની સમર્થિત આદિવાસી ધાડપાડુઓએ કાશ્મીર પર આક્રમણ કર્યું, ત્યારે મેજર સોમનાથ શર્મા અને ચાર કુમાઉ રેજિમેન્ટમાં તેમના એકસો વીસ બહાદુર સૈનિકોએ મશીનગન ચલાવવાનું શરૂ કર્યું અને તોપમારો શરૂ કર્યો, જેનાથી પાકિસ્તાની આક્રમણકારો ડરી ગયા. ભારે ઘાયલ થયા છતાં તેમણે પાછળ રહેવાનો ઇનકાર કર્યો અને તેમના છેલ્લા શ્વાસ સુધી લડ્યા. રેડિયો પર તેમના અંતિમ શબ્દ હજુ પણ સમય જતાં ગુંજતા રહે છે: "દુશ્મન આપણાથી ફક્ત પચાસ યાર્ડ દૂર છે. આપણી સંખ્યા ખૂબ જ ઓછી છે. હું એક ઇંચ પણ પાછળ હટીશ નહીં અને આપણા છેલ્લા માણસ અને આપણા છેલ્લા રાઉન્ડ સુધી લડીશ." અને જ્યારે બડગામ પર યુદ્ધની ધૂળ જામી ગઈ, ત્યારે મેજર સોમનાથ શર્મા સ્થિર પડ્યા રહ્યા. તેમની ગીતાના ફાટેલા અવશેષો, લોહીથી લથપથ યુનિફોર્મ, પણ તેમનું મિશન પૂર્ણ થયું. શ્રીનગર એરપોર્ટ સુરક્ષિત હતું, કાશ્મીર સુરક્ષિત હતું, ભારત સુરક્ષિત હતું. કાશ્મીર જતા પહેલા તેમણે મજાકમાં તેમના સાળાને કહ્યું હતું, "કાં તો હું મરી જઈશ અને વિક્ટોરિયા ક્રોસ જીતીશ અથવા આર્મી ચીફ બનવા માટે જીવીશ." આજે દરેક સૈનિક જે આ માટીની રક્ષા સાથે શપથ લે છે, તે તેમના બનાવેલા માર્ગ પર ચાલે છે: ફરજ, ધર્મ અને અંતિમ બલિદાનનો માર્ગ. કારણ કે મેજર સોમનાથ શર્મા જેવા નાયકો ફક્ત ભૂમિનું રક્ષણ નથી કરતા, તેઓ એક રાષ્ટ્રને વ્યાખ્યાયિત કરે છે.